આપણે અહીંયા અત્યારે આઈટીઆઈ બ્રિજનું કામ ચાલી રહ્યું છે, બરાબર? એના કારણે બધો ટ્રાફિક આપણે અહીંથી ડાયવર્ટ કર્યો છે. આ એવો પોઈન્ટ છે કે જ્યાં આગળ તમારો બાઇક મૂકો, એના પાછળ પાછો બીજો ગ્રાહક બાઇક મૂકે, ત્રીજો મૂકીને જતો રહે, એટલે પછી રસ્તો વધે નહીં, બરાબર? હવે હાલ તમને તાત્કાલિક વિનંતી છે કે એક બાઇક રહે એટલું રાખો, બરાબર છે? બાકી કોઈ બાઇક હોવું જોઈએ નહીં. આજનો દિવસ પૂરતું કહીએ છીએ. એક પટ્ટો ભાઈ અહીંયા મરાઈ દેજો નગરપાલિકામાંથી. એ પટ્ટાની બહાર કોઈ પણ બાઇક દેખાશે તમારે તમારા ગ્રાહકને કહી દેવાનું, બરાબર? બાકી એ ભાઈ પોલીસમાંથી ઉપાડી લેજો. સુરતસિંહ, આ જે છે ત્યાંથી એક એકાદ બાઇક રહે એટલી જગ્યા રાખી અને પટ્ટો મરાઈ દેશે નગરપાલિકામાંથી. પછી કોઈ બહાર બાઇક દેખાય હવેથી એ બધે બધા આપણે ડિટેન કરી લેવાનું, બરાબર? એ પાર્કિંગની જે પાવતી ભરે પછી એને આપવાના, બરાબર? આ બધાને ભાઈ ખાસ વિનંતી છે. આ એવું નથી જો બધા બધા કામ ધંધો કરી શકે, પણ તમે જો તમે અહીંયા નહીં સમજો તો પછી આગળના જે છે એ લોકો ત્યાં કેવી રીતે તકલીફ પડશે, બરાબર? અત્યારે કોઈ માર્કેટમાં જઈ શકે બરાબર?
મૂળ તંત્રના કનડગત નથી તમને, પણ તમે સહકાર આપો તો ટ્રાફિકની સમસ્યા થોડી હલ થાય.
અને ભાઈ આ સિલ્વર વાળા છે, સિલ્વર કોનું છે?
અરે અરે હા, લઈ લે.
આ લઈ લો ભાઈ, આ બધું શેનું કર્યું ઉપર, બરાબર? આ બધું બહારનું સ્ટ્રક્ચર બધું કાઢી લો. પેલા ખૂણામાં ભાઈ કોણ છે? ભાઈ આ બહારના જેટલા બી સ્ટ્રક્ચર છે સામે લાઈનમાં બી, બરાબર? સામે ત્યાં આગળ જેટલા બહારના સ્ટ્રક્ચર છે બધા લઈ લો, બરાબર? આ બધા જે કર્યા અને પછી અત્યારે આજે કઈ જઈએ છીએ, પછી પાછો દંડ કરવો પડશે અથવા નોટિસ આપવી પડશે તો ખોટું સારું ના લાગે, બરાબર?
એ તો કાઢી નાખ્યું અમે તો.
આ બધા માટે થઈને છે, બરાબર? બધાને વિનંતી છે કે આપણે એક સહકાર આપીએ અને આ એક કામ પૂરું થઈ જાય, બરાબર? ટ્રાફિકનો મુદ્દો છે એટલા. ભાઈ હવે પેલા જે છે ત્યાં આગળ સિસ્ટેબલનું કોને કર્યું છે?
જવા દે, તો લઈ જઈ સાયકલ તારા લેવાની કે અમારે લેવાની?
એક અહીંયા છે, આપણે ગેરેજમાંથી કોણ કોણ છે જેના હોય ખાલી બે મિનિટ આવજો.
ભાઈ, બધા એકવાર બહાર આવી દાદા, બહાર આવી જાઓ.
તો આ કાઢી નાખો, તમારે જે વેચવું હોય અંદર વેચો, અહીંયા ટ્રાફિક થાય, બરાબર? આ લઈ લો. અત્યારે અત્યારે
પાર્કિંગની જગ્યા છે હો. પાર્કિંગની જગ્યા પાર્કિંગ જ થશે,
ये अंदर लगाने का है, बराबर?
બહાર નથી જગ્યા.
हाँ, ये पार्किंग का जगह है, ठीक है? ये आपका है दुकान? हाँ, तो जिसका है उसको बात कर लीजिए। ये पार्किंग का जगह है, पार्किंग की जगह में पार्किंग करेगा बंदा, ठीक है? आप अंदर ले लीजिए। ये एक बार बता के जा रहे हैं, अगली बार एक्शन मोड आएगा, ठीक है? મામલતદાર ઓફિસ છે, પ્રાંત અધિકારી હું છું, બરાબર? આ અત્યારે હાલ ડાયવર્ઝન આપેલું છે, અહીંયા આગળ ટ્રાફિકનો પ્રશ્ન થાય છે. આ આપણે બનાવ્યું છે, કાયદેસર બનાવ્યું છે?
કાયદે તો અમે ખુલ્લો ખોલી નાખી
હા, તો એ ક્યારે ખોલો છો?
બે દાડા ખોલી દઈએ.
બરાબર, બે દિવસમાં નહીં, આજે ખોલી નાખો, બરાબર?
આ તો આજે પેલા ભાઈ લઈ અમારે હાજર નહીં કોઈને કાલ ખોલી.
બીજું બરાબર. બીજું, આ જગ્યા છે એ શેની જગ્યા છે? આ અત્યારે ઉભા આપણે, બરાબર?
અમારે ખુલ્લી જ છે ને, અમે કોઈ મૂકવાતું નહીં.
તો અહીંયા આપણે આટલે અત્યાર સુધી બાંધી દીધું છે, તો અંદર કોઈ આવીને પાર્કિંગ ના કરે. પછી શું થાય? તમારો ગ્રાહક છે એ બહાર પાર્કિંગ કરે, બહાર પાર્કિંગ કરે એટલે રોડ ઉપર ટ્રાફિક થાય, બરાબર? હવે આ તમને બધાને વિનંતી કરીને અમે ચાલીને કહીએ છીએ કે બીજી વખત અમારે પાછી નોટિસ આપીને એક્શન લેવી પડે, એ પછી સારું નહીં, બરાબર?
હા હા, કશો કશો કરે જ નહીં.
બધાને વિનંતી છે, બહારનું જે વધારાનું કર્યું હોય એ પણ કાઢી નાખજો, બરાબર?
કાઢી નાખો.
આ ટ્રાફિકના સોલ્યુશન માટે છે, બરાબર? અને ચાની કેટલી છે એ ભાઈ પેલા ખૂણામાં લઈ લેજો, બરાબર? તમારી હદની અંદર હોવું જોઈએ, હદની બહાર ના હોવું જોઈએ, બરાબર?
હા, કોઈ વાંધો
અને ભાઈ, જો કાલ સુધીમાં ના કરે આ લોકો, તો એમને નોટિસ આપો ને પછી જે દંડ થતો હોય એ વસૂલો. નોટિસ આપ્યા પછી પણ નહીં કરો તો પછી આ જેસીબી આવીને તોડી જશે, પછી તમારું નુકસાન ને તમારા ખર્ચે એ કામગીરી થશે.
ના ના, ખોલે જ નહીં.